ડોહા, પૈસા ગણો?
હવ. પૈસા તો આમાં માલ વેચીને આવે છે એટલે પૈસા તો ઘણા પડે કે.
ઓ, તે શું ભાવે છે? ખાસા આયા નહીં કે ભાવ એવું લાગે છે મને.
ભાવમાં તો જો બગડી જતા કેંડા એટલે ખરા ને 1050 રૂપિયા ભાવ પડે, નકર ભાવ તો 1800 ના હતા.
એવું?
ઓવો.
તાર પણ આપણે પેલું મોય પલાળ્યા હતા એટલે પછી બગડી જ જાય જાય.
ઓવો.
આમ તો મેં કીધું તું તમને કે ટાટી ઢોકી દો, તે ઢોક્યા તો ઘણા આવત આમ તો.
તો થોડા થોડા કરતા ખરા ને વળી ભાવ ઓછો આવ્યો ને તો એમ કે 28,000 રૂપિયા જેવા આવ્યા.
હમ, હારા છે.
28,000 25 28 25 એમાં 2,000 રૂપિયા વાપરવાના એટલે 26,000 રૂપિયા રહ્યા.
ચમ 2000?
પેલા ભાડું હાલવાનું રાખ પાછું ભાડું.
હા, બોલો ગોઠભાઈ, કોક રૂમ મોકલાવી તું ને?
હા. હા,
રૂમ એંડા મોકલાયા હતા?
ના, એંડા હતા. હા, રૂ
એંડા મેકલાયા.
હો, હા, એટલે પેલા રમેશ ભેગો થયો તો શકરો લઈને,
તો એ પડ્યું હજુ વેચવાનું.
ઓહો.
તે કે ગોઠભાઈ ને બે હાલત આયા. મેં કીધું શેમ? કે ગંધ બજારમાં ગયા હતા.
ઓવે લઈ જતા.
કેટલા આયા તે?
આબામાં તો ખરા ને ભાવ માપનો હતો એટલે 1050 રૂપિયા ઈંડાનો ભાવ પડ્યો અને બધા થઈને 28,000ના થયા.
નવા મોકલાયા કે જૂના?
પેલા જૂના
એટલે આમ તો વધારે પણ પેલું ચોમાસા પલળી જાય ને.
ઓહો, કશો વાંધો નહીં. હારો ભર.
પણ લેતા ને બગડી ગયા હતા એટલે.
આમાં મારા એક હલારો થોડો પેઠો છે, એક જગ્યાએ એક વસ્તુ છે, બરોબર લાંબી છે, તે તું મને 4 દાડાનો વાયદો છે ને 25,000 રૂપિયા હાલ, હું તને છે ને પાંચમા દાડા પાછા હાલો, 25 ના 27 હાલે.
હા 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 હા
ને તને ખબર તો છે કે મારા ધંધાની, હા લે વેચનો ધંધો છે, 25,000માં ત્યાંથી લઈ લઉં, 30માં ગ્રાહક તૈયાર જ છે, પહેરાઈ દઉં.
હા હા, તો એવું હોય તો બરોબર છે.
તાન એક કલ્ટીને એક પ્લાવ છે.
હા, એવું હોય તો બરોબર છે. હા, તો સારું હોય તો લઈ લે.
ઓહો, ને સસ્તું પડે એવું છે.
પણ હા, શું કે મને પાછા છેલ્લા દાડે આવે.
પોસમાં દાડા, પોસમાં દાડા.
હા હા, તો બરોબર. તો વળી આલું તને જો મને 26,000 રૂપિયા કાઢી લઉં અને 25,000 તને આલું.
હા, કશો વાંધો નહીં. તું તાર 4 દાડા શેરી લઈ જજે, બરોબર ને?
હા હા, આ કાકા તું
25,000 હાલ દેવા જો હાલ મારા ઘરમાં કોમ ના હોય એમ કે મારે પૈસાની તો ઘણી જરૂર છે. તમે મને પૂછ્યું એકવાર કે લે ડોહી 1000 રૂપિયા હું કાઢીને આલું તો તારે લેવા શાક નહીં લેવા? જો ભાઈ, અત્યારે મારે જરૂર છે પૈસાની, હાલ નહીં મેર આવે એવું કહી દઉં તમને હું.
પણ હાલ જ ના રે.
પણ ભાભી તમારે હાલ જરૂર ના હોય તો હું તમને 2 દાડા પાછા કરી આલે.
ના ના, મારે નેનજીબા જરૂર છે.
કશો વાંધો નહીં, હું બીજા સેટિંગ કરી લે ના હાલો તો.
હા હા, એટલે બીજે ચોક્કસ લે, મારે થોડું જરૂર છે એમની તો
હાર તો કશો સેટિંગ થાય તો કઈ કાઢજે.
હા, તો કશો હારો વાંધો નહીં, હેડો. હા,
2500.
પણ આલ્યા હોય તો
પણ તમને ત્યાં ખબર નહીં પડતી મારા ઘરમાં કેટલી જરૂર? આલ્યા હોય તો આલ્યા હોય તો બસ ધર્મમાં તો ખોલીને બેઠા લા 1000 રૂપિયા કોમ છે સ એ તો મારે ગોદરો વચ્ચે મેલવાના છે.
તારો હું કોમ, હું કોમ તારે? એટલે ગોદવામાં પૈસા ના વધે. પેલો હાલતો તો 2-3 હજાર રૂપિયા વધારશે, વધો જ ના પૈસા પડ્યા પડ્યા ગોદવામાં વધ્યા તો.
એટલે હું હો ના વધતા એટલે વ્યાજમાં ને વ્યાજમાં રૂપિયા બગાડવાના હતા. હજુ તો રૂપિયો ઘરમાં લક્ષ્મી ઘરમાં નહીં જઈ અને બધા આવી રીતે તમારું આખી વરસ મજૂરી કરીએ ને જેટલું પોણી પાઈએ ને આ ને તે ને બધો જેટલો ખર્ચો કાઢીએ તો આના હોતે આટલા રૂપિયા ભારીએ નજરો અને એ તમારે આવતા હોય તો હાલ દેવા નહીં મળે રૂપિયો કહી દઉં. હા
અલે પણ 4 દાડા પૈસા, 4 દાડા 2-3 હજાર રૂપિયા આવતા હોય તો ઘરનું અટાણું ના આવે.
નહીં લેવા, નહીં લેવા 4 દાડા રૂપિયા આ રે ને અમે લાવીશું અને બચત તો એમ નહીં તે લઈ જાય ઘરમાં તમે બચત નહીં કરવાની રૂપિયાની, આમાં મુલાડ ઉલાડ જ કરવાની, એક રૂપિયો બચત થતી નહીં અમને આમાં તો તાણ હું
લે તાર આ હજાર પડે, આ હજાર લઈ જા. તાણ હાલ બચત કરો તો ખાઈ ખાઈને મગર જીવન વળી પાછા બચત કરવી છે, બચત કરવી છે. વળી હઈને હાલે હો તો મગમ ખાવાનું તો માપ રાખતો નહીં.
વગાડો જે વગાડવું હોય અને ખાલી મસ્તી કરી એમાં. તાણે અમને ગમતું હોય તો શેમ ના વગાડીએ? તાણે કશું નહીં, અમે ગાઓ કે સાથી રે તેરે બિના ભી ક્યા જીના, તેરે બિના ભી ક્યા જીના, હર ધડકન મેં સાસ હે તેરી, સાસોં મેં તેરી ખુશબુ હૈ.
દલાલ,
અવળા ફરીને હેડો
એટલે તમે થોડા ગોણમ પડ્યા છે એટલે હું કીધું જવું.
તે હું મારું મોઢું હું ગમે તે જ ના કહું, પણ તમે ઊંધું ગોલી ગાલીને હેડો બુધાલાલ ઓઠો કરી કરી નીકળી જો.
એટલે વાઠા વાઠા નતો જતો, પણ હું કીધું એરા ગોય છે એટલે રહમો છે એટલે કીધું જવું.
હો રહમો તો ફૂટી નીકળ ચાલ્યા. આમ ખબર પડે છે કે નહીં પકડશે પડતું? આમ પેલા 30,000 100 મહિના છે મારે.
એનું જ સેટિંગ કરવા દઉં છું, એનું જ સેટિંગ કરવા દઉં છું,
રોજ તું સેટિંગ કરી રહી, સેટિંગ કરી રહી તું રોજ.
પણ આવે એટલે હાલ દઉં છું એમ.
હાલ દો હાલ દો આવો તો મને 6 મહિનાથી તું શાનો લે શેરી શેરી ફેવર છે લે તું મને
તાને વાત આશી છે, પણ હાલ સગવડ નહીં એટલે આવશે એટલે હાલ દેવું. તાને થોડોક ગોમ મેલીને જતા રહેવાના છે.
ફરી નહીં જો મારે કશું વાંધો નહીં.
તાન
મારે હું તને છે 3 દાડા આલું છું, મારા 3 દાડામાં પૈસા નહીં હોય ને હા તો જોઈ લે ખાલી હું કરું છે, તું ખાલી તું જોતો રહ.
કશો વાંધો નહીં, ત્રણ દાડામાં હાલ દેવું. હવે તમારું સેટિંગ કરવા દઉં છું
કરો સેટિંગ જો થતું હોય ફૂટી જો જો ફૂટતા હોય ભાઈ.
હો.
રોજ આવી રીતના તમારું સેટિંગ કર, તમારું સેટિંગ કરું, સેટિંગ તો આવડતું નહીં કરતા લે તમને.
એ તો અમે હાલવા જ પછી લીધા જ હતી.
લેવો નહીં જો આ લેવા નહીં હાલતા ના આવડે ને હા તો લેવાની નહીં.
કશો વાંધો નહીં તો હાલ દ્યો હો. અલે નહીં કોઈ આખી જિંદગી કોઈ હંગાતી મરશી કે લઈ લઈ જઈએ. અલે હાલી છીએ તાનું હું જો ભાડી.
આબા દે ઘેડા ને આબા દે ના પાડી હતી કે રૂપિયો લેતા નહીં લેતા નહીં તોય લઈ લઈને જતા રહ્યા. ખબર આ કે ડોશી ઓયખણ જ મેં લે, હા બધી ખબર હતી. આબા દે હજી ટોટિયા ભાગું એક રૂપિયો ઘરમાં રહેવા દેતો નહીં. ઠાઠડી શીખે છે મો મૂડી હાલ્યો છે ખબર પડતી નહીં મને. આ અત્યારે મોંઘવારીમાં છે તે પૂરું કરવાનું છે તે લાવવાનું ને કમાવાનું ને. આયા આયા આવો તમે આવો હો. હા ચો ગયા તા,
હા
ચો ગયા તા?
ઓમા ઓમા, કાંઈ કાંઈ રૂપિયા લીધા ચમ પૂછ્યા વગર એમ કેજો ગોધરાથી.
હું સબ પણ શું કા કાંઈ છે તમ કાંઈ કેમ થઈ છે? કના પૈસા
એ પેલા મી મેલ્યા તા તમારા 27-28 હજાર જે તમે આલ્યા તા બંડલ એ મેલ્યું તું, એ રૂપિયા લીધા છે ને તમે પૂછ્યા વગર.
હું શો લીધા છે? મેં પૈસો તારા હાથમાં નહીં દાડા આલ્યો, તને મેં પૈસો નહીં પાડ્યો,
તમારા સિવાય કોઈને નહીં ખબર કે મેં ગોધરા મેલ્યા તા પૈસા.
મેં નહીં લીધા. મને હમુજી કજુ ખબર ભગવાન જગન
પૈસા તો ચોરી થઈ ગયા, તમે નહીં લીધા તો ચોરી થઈ ગયા તા.
હઈ પૈસા સિદ્ધ નહીં.
હા, હવે ખબર પડી તને, હવે ખબર પડી કે પૈસા જ્યાં છો ડોહાય નહીં લીધા, કોઈએ નહીં લીધા, જ્યાં છો.
અરે
અને તારે દાર તમારા ભાઈ રૂપિયા લેવા તે લઈ જા લ્યો પૂછ્યા વગર.
અને એમને પણ તારા એવા શો મેળવાના હતા કે એને ડોળે દેખો એવા તારા શો મેળવાના હતા એમ કેવું છે?
તો તસા તિજોરીઓ લાવી આલી છે તમે, તે તારો મારું ગોદરો સિવાય કોઈ સાથ નહીં વસ્તુ મૂકવાની.
ઓને ઓલે ના કીધું તું કે નહીં પૈસા, તો પછી હું હમણાં કહું છું કરા તને ગોદરામાં હાથ નાખવા પડે.
હવે શું કરવાનું કે મારે તો રોવાના દાડા આયા 17 રૂપિયા.
અને એ વાત તારી સાચી પાછી, આપણો બીજા આપણા પૈસા મળ્યા છે, લાયા છે પૈસા, એને જ ખબર, બીજા કોઈને ખબર નહીં. એટલે એને જ હાથ નાખે છે. લે
તાણું હું
લે મને જવા છે, હું આજ મારી બાઈ હા કાઢી નાખા પટાઈ દઉં કે તો કેસ કઈ ના મળે તો કેસ કઈ નાખું વાત કરું છું.
જો ને કે હું ટોટિયા ભાગીને. હા,
તાને એના મનથી હું આમ થશે
હવે ઉભા રહ્યો કે હું આવું છું, એકલા એકલા નાઠા છો તે
એ તાર આબુ હતું.
રૂપિયા ચોર્યા કોથરાય ચોરી જવા કો.
હાર તે કશો વાંધો નહીં, માર વાત હોભળો. ગોર મોર 30,000 રાખો.
લે તાણે એ તો હું કરતો ઊંધો લખો કે ના બીભાઈ છે.
હા હા રેડો.
મેં પેલા ફોન દઈને કોણ છે
હા પૂછ ગોડ ભાઈ કે એ
તાને? અરે સોર પૈસા ઘરમાં ઘરમાં હાથ નાખ્યો છે, તને શરમ આપી જોઈએ પેલા. તાણે મારા ઘરમાં
તાણે રૂપિયા નહીં, રૂપિયા ના લે એટલે આવી રીતે ચોરી કરી નાખવાની
તાણે ના જાવ તો હોમા હાલો નતા હાલવા મારે એટલે નતા આયા તને.
નિયત, તાર નિયત ના ખરાબ ચોરંટા.
ભાભી બોલવામાં મર્યાદા રાખો થોડી.
તને પેલા કહેતા શરમ આપી તો તું કને કીધું ભાભી તું કનો પૈસી લ્યા સોર છે તું તો સોરતો છે.
અલે એમને તું છે ના ચોરીનો આરોપ નાખ્યો મારા ઉપર,
સુજ સુજ મારા રૂપિયા મી તને ના આલ્યા એટલે તી મારા ઘરમાં હાથ નાખીને રૂપિયા લઈ લીધા.
આ તમારે છે કોને ખબર હતી કે અમારા ઘરમાં 25,000 કે 27,000 આયા?
તને ખબર હતી કે
એટલે મને ખબર હતી એટલે મેં ચોરી કરી.
તમે જ કર્યા એમ નહીં તો એને તાયા રૂપિયા લેવા કમન આલો મી ના આલ્યા એટલે તય મને એ કરવા કરી દીધી ચોરી.
હા તું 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 તારું તાર બાપો
એક રૂપિયો મેં તમારા ઘેરથી નહીં લીધો.
તું બનતારા જુઠ્ઠા સોયટા બધા
અલ્યા શાંતિ રાખ થોડી, મો કોઈ એવો ચોર માણસ નહીં, મારી ઇજ્જત છે વાત કરું છું તે.
મોટા મોટો ચોર હોય તો તું જગાપુરામાં મોટા મોટો ચોર.
તો રૂપિયા લીધા લેવા અમારા ઘરમાં અત્યારે એક રૂપિયો નહીં, જે છે તાને પૈસા એમ કયો.
તાણ મજૂરીના રૂપિયા હતા
મને ખબર તમારા પૈસા શું જાય,
તમે લીધા છે એટલે
મજૂરીના. તાણ
મેં નહીં લીધા, હજી તમને કહું છું.
તમે જ લીધા છે.
અરે તીજ લીધા છે લે, બીજો હું કાવાળો તું પૈસા લીધા લે, તાણ તું પૈસા લીધા છે.
તાણે હું ચોરંટા એક નંબરના શરમ આવી જો ભાઈ હગા ભાઈના ઘરમાં ચોરી કરી પણ વિચાર ના કર્યો.
અને હું તને કહી દઉં તું હો પૈસા તો છોર્યા તો હાથું બોલવાનું રાય અને તારે મારા હાથે કહીએ કોઈ વ્યવહાર નહીં રહે પાછો. આ તને કહું
અને પૈસા મેં કોઈનો રૂપિયો નહીં લીધો, મારું કા લોહી પીવો છો?
જુઠ્ઠું બોલે છે એમ કરી જુઠ્ઠું બોલે છે
હું તો મારા ધંધે હેડ્યો છું અત્યારમાં.
તું. હું થતી હેડું
ને તું હેડે આવ્યો છું ચોર ચોર કરતો એમને જોણી જોયા વગર.
તાણે ચોર સુજ પૈસા મારા લીધા રૂપિયા 25,000 આલી જજે.
એટલે એમની માં અમે આયા છીએ, એમની માં અમે આયા, અમે કોઈ ગોડા છીએ તે હેડે આવીએ.
અને મારા ઓગણા તું કદી આવતો ના, હું માની દઉં ને તો કુટુંબા ને આવતો તું.
ખોટો આરોપ ના નાખતો ગોડા હતા કહી દીધું તો.
અરે આરોપ લાગુ છું, હાથું કહેવાય છે એટલે આરોપ લાગે છે.
હેડે ડોહા, રૂપિયા એક નાખ્યા તે ચોઈટા એક નંબરના.
હે હમણાં સોઈટા ચોરી કરી કે વાઘાને ચોરી કરીને ભેગો કર્યો છે બધો, આમાં બધી ખબર પડે છે.
ના વાહન તમારો ભેગો કરે છે, વાત કરો છો તે. મારા બેટા હજીરીના ઘેર હું તેદાર જો તારનો જો નહીં હજીર ને પૈસા કે તું લઈ જો પૈસા. અને મેં તો ભાળ્યા નહીં પૈસા, તારા ઘેર છો કદી ઘરમાં આવ્યો હું? બોલો, આ ચોરીનો આરોપ મારા ઉપર નાખે છે. ભગવાન જોશે ભાઈ, આપણો તો હું હેડો આપણા આપણા ધંધો. હા
તો પાણી થઈ જાય ને પછી સીધું પાણી ચાલુ કરી નાખો. વહેલા કીધું છે મારા બેટા, હજી તક બોર ચાલુ નહીં કર્યો એટલે ના કરી નાખું પડે. થાકી ગયો. એ બરાબર, એ ચાલો છે
હું મારા ધંધા જાઉં છું.
તારા ધંધા તો નથી કદી ના નીકળું. તે ના નહીં કીધું કે ના નીકળે મારા થઈને મારા ઘર આગળ ના મારા હિતમ થઈને નીકળવાનું. હું કોણ નીકળ્યો થઈ?
અલ્યા પૈસા સાચું કઉ છું, પૈસા મેં નહીં લીધા, તું ખોટો મારા ઉપર વેમાઈ ગયો છું કે.
એટલે તું જ લીધા છે, બીજો નહીં લેવાનો, તું જ લીધા છે. અમદાવાદ નીકળી પડ્યો છે ને નીકળવાનું હોય તારા કદી નહીં નીકળવાનું.
અરે ખોટા ભાઈના સંબંધ હું કા બગાડે છે ગોડા? હા હગ્ગા ભાઈ છીએ લ્યા, માં જણા ભાઈ છીએ બે જણા.
મારા ભાઈ થવું નહીં, મારે તારો ભાઈ પર રહું જ નહીં. કોઈ રૂપિયા 25,000 લઈ ગયો છે કેટલા સોનાને લઈ લઈને કહેવાનું
કેટલા પૈસા ચોરોના હતા તારા? પૈસા ભાઈ મેં નહીં લીધા, પણ લાઈન ભાઈઓનો સંબંધ ના બગડે ને એટલે પૈસા તો આલી દઉં.
જતો ના પાછો ઊભો થઈ જવા.
बैगन।
समझ रहे हो? समझ रहे हो आप?
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
तो रुको जरा, सबर करो।
પકડ 25,000 પકડ તારા લે.
આ નતા લીધા ચોઈ લાવ્યો,
પૈસા મેં નહીં લીધા, પણ જો પૈસા નથી બે ભાઈઓનો સંબંધ ના બગડે ને એટલે પૈસા મેં આલ્યા છે.
તું જ લીધા છે. ભાઈઓ તો સંબંધ જો તેલ લેવા, પણ આ પૈસા તી જ લીધા છે, તાણથી પાછા આલ્યા.
અલે હા, મને તો ભગવાન ઘણું આલે છે, ચાર હાથ ભગવાનના મારા માથા ઉપર છે.
નકર હાલત કે બધો હોદું હું છે એટલે ગોદવામાં પૈસા લઈને ઘેર પછી હાલત કે ભગવાન શું થાય? હે પૈસા મળી જાય ને મારા હતા એટલે તમે આલ્યા, નકર તું તાણ મારા હતા તાણ જ આલ્યા કે
પૈસા મળી જાય ને તને, આમાં ખોટો સંબંધ ના બગાડ. એટલે તારે વ્યવહાર નહીં રાખવો, નહીં રાખવો વ્યવહાર.
નહીં રાખવાનો, કદી નહીં, કદી નહીં રાખવું.
ત્રણ ફર પૂછું તું વ્યવહાર નહીં રાખવો
નહીં કઈ હું વખત પૂછે ને તો નહીં રહો, નહીં રાખવું.
તો તને માને આજથી વ્યવહાર કટ જાહેર.
હા હા, કટ કટ વ્યવહાર કટ.
બેન વખત મરી જતો તારી લોકઈ ના આવું લ્યા.
નહીં આપવું, નહીં આપવું, નહીં આપવું, નહીં કે કદી આપવાનું નહીં.
હો રાખજે પાછો
અને પૈસા છોટાથી છોર્યા ના ને કરતો, ના ને કરતો પોડા પાવડ મેં મહિના મહિના આગળ મેલું ના આવે જેવું વાત.
ને રસ્તા તો ને કરવાનો, કોઈના બાપનો રસ્તો નહીં, કોઈની તાકાત નહીં લે. પાવડો મેલ અડજે ખબર પડે અડજે.
હા હા, તો નેકર આમ જજે, ખાલી હું જોઉં જજે.
આજ પછી તારું મોઢું નહીં જોવું.
અરે નહીં, આમ નેકળ, ઓછે નેકળ, ઓછે નેકળ કહું છું, ઓછે નેકળ, ઓછે નેકળ.
હા લાય.
નહીં સોઈટા પૈસા લઈ જાય હમી સાથે પાછા હાલવા કી લે કે હું હાલું છું, તું હું હમણાં કૌશે હાલી લે.
ચો તો ઓમ નીકળવાનું, ઓમ નીકળવાનું કહું છું, ઓમ નીકળવાનું ને ઓમ.
ટચકાવડી છે લે બે ભાઈઓ વસી.
અરે ટચકા ઉડે, ટચકા ઉડે એટલે ટચકા ઉડે.
તાને ઉઠ
નહીં નહીં નીકળવાનું કહું છું, નહીં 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 નીકળવાનું. જતો રહેજે.
નહીં નીકળવું મારું પેલું.
નહીં ના નીકળતો, નહીં જાવ. એ હો પડી પછી જા કહું છું. કારણ હું સમજુ છું, મહી નાખું પણ ના નીકળવા દઉં, કદી ના નીકળવા દઉં. નીકળો. કારણ હું ચમ જેવું જોઉં છું, હું પાળો પાળો મહી કાઢું. કેવો તો સોયટો પૈસા લઈ ગયો છે ને આલવા આવ્યો છે આમ પાછો. કદી વિશ્વાસ ના રાખો. આવો ઢૂંઢું એનું છે. આ હો પડ્યું.
આમ બધી શાંતિ હે કે ઘેર?
હો શાંતિ જ છે હાલ તો.
તાણે હમણાં મારા ભાભીને વગર તો ઘણું હુંનું થઈ ગયું, પણ હવે શું કરે કયો?
તાણ ફોન વળીએ તો સારું રીતે ખરા ટાઈમે તું મારું કોમ કાઢી નાખ્યું.
ઓહો, તમને તકલીફ નહીં પડી ને કોઈ?
તાણ ના ના, મને તો કોઈ તકલીફ નહીં પડી.
બસ તાન મારા ભાઈને કશું તકલીફ ના પડ્યું જો વ્યવહાર વચનોમાં બધામાં.
અને શું ગયા તા ગોડોજી?
એ
ઓ દલાજી, બે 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 બે.
આવો
શું કર્યું?
બેહડો ના, મેં હાલ બેઠા ને વાત થઈ ને મેં કીધું હવે પાઉં
સાબા મેલ્યો કે પાયો? શું કર્યું?
હોભળ્યું? ચા પાણી તો નહીં કરવું, પણ ખરા ટાઈમે મારી બુનને મને ટેકો કર્યો તો એ વળી આ તમે આયા છો, તમારે બહાર તો ચાલી દઉં.
હા,
રેવા દો કે ભાઈ, અત્યારે હું આલા અત્યારે હું ઉતાવળ છે તમને? અને તમને મેં કીધું નહીં કે હાલ આપણે કોઈ ઉતાવળ નહીં. શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
પણ ગોડોજી હાજરમાં છે ને આલી દઉં તો સારું. હું કેવું ગોડાજી?
એટલે હાની વાત છે, હાની વાત છે.
ના કોઈ વાત નહીં ડોહા, આ તો મારા ભાઈબંધની વાત છે રક્ષાબંધનની, એ તમારે ના પડાય એમાં.
હા, ઓ ના ના, એ તો બધે તો વ્યવહાર તો જે થતા કરવા જ પડે.
હોભળ્યું?
હાલો લેવાનો છે
ના ના, તમારે બહાર તો ચાલુ તો વળી હમુર વળી પાછું શેડી.
ભાઈ રેવા દો,
તાન લ્યો તાન.
પૈસા. દલાજી, હાના પૈસા આલ્યા છે?
એ તો ખરા સમયમાં મારા બુનને મને ટેકો કર્યો તો બરાબર, એ હું મારા પહાણા એટલે હું આલી દીધા.
હા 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 હા
પણ ચાલો જ વળી ના લે ભાઈ, તમને કીધું તું કે અત્યારે હું ઉતાવળ છે.
લેડો બે હો, અને હું જઉં.
હા, તે રો ખાઈને જજો.
ના ના, ખાવા નહીં રહું.
ના ભાઈ, ખાઈને જજો પણ
તાન
ખાઈ જાઓ કે ભાઈ, ખાઈ જાઓ.
આમ. હા
ના ના, પાછું ઘેરે પાછું ઢોરોનું બોરોનું મારે ખરું કે.
હારા
હા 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 હા, જજો તાનો.
તાન હો.
હા હા. ડોજી, અને પૈસા શું રહ્યા?
હા ડોહા ગોધરા મેં લેતા રહેશું.
અને તું કહેતી હતી કે તું તો એવું કહેતી હતી કે પેલા ભાઈ લઈ ગયા છે.
એટલે ડોહા એટલે મને એમ કે તય ચોક અચાનક પૈસા માગો મા જોડે, બરાબર?
હા હા,
તો મારે શું કહેવાનું?
મારું પડ્યું અને મારો મેલો કોથો છે માલ જીતી ચો જતી રહ્યો હાલો પાછી. શરમ આપી જોઈએ પેલા તને.
ચમ
તાણે એ વખત ભાઈના માથા પાડ્યું કે ભાઈને પૈસા છોડ્યા છે. તું કહેતી હતી ને, તારા મને પૂછવું તો હતું કે મારા ભાઈને પૈસા આલવા છે,
પણ ડોહા છે તે પૂછું, તમારા ભાઈને હાલવા ના હતા તાણ મી ના પાડતી તો મારા ભાઈને હાલવા તમે ના પાડો તો એટલે નથી પૂછ્યું.
પણ મને પૂછ્યા કરનું ચમ પૈસા આલ્યા? મને પૂછ્યા પૈસા આલ્યા છે કે?
એ બધું બરોબર છે, પણ હું લેવા આલ્યા એ નહીં પૂછો?
હા, હું લેવા આલ્યા કે?
હોભળો તાર ડોહા,
ના ના, આ તો લોહીનો કલર જમવો હોય તો જમો, પણ આ ઝઘડો મોટો જમશે. હા, સમજો શું જાણ જો દી રૂપારા પૈસા ના આવ ત્યારું સંપલ ના પહેરું, ખબર નહીં ભાજી નાખું આજ. એ બુધા લે, બુધા શું કરવા તને તારા વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા, એટલે આ એકી ફોડું ફોડી દઉં છું હાલ.
એ હું સા ભોળું ફોડવાની વાત હું સો કોણ તમે તે ભાઈ ઉપર હાથ ઉપાડો?
તમે ઓળખ્યો ના બુધો ભટી, તમે હાકો, તમે છે ને હાકો, તમને ખબર નહીં, તમે આજ આવ્યો છો, તમે હા ખાઈ દો.
મારે કોઈ ઓળખવા નહીં તમને, બરાબર? ગોમના હોય કે બહારના હોય, ભાઈ ઉપર હાથ ના ઉપાડો તને તમે.
હા ના ઉપાડો તે પૂછી લો. આ 100 મહિના ઉપર જો મારા 30,000 રૂપિયા ઝાલી મેલા ચાલતો નહીં, ભાજી નાખું.
પણ આ દેવ છું હું આ દેવ છું, મારા ભાઈના હાથ નહીં ઉપાડવાનો. તમારે કેટલા રૂપિયા જોવે એમ કયો?
30,000 રૂપિયા મારા પૈસા વાળા નહીં હાલતો અમુદો તમારો ભાઈ મારા.
હા તો બે દાડા પછી આઈને લઈ જજો.
તમે બોલ્યો કાલ મારા કાલ પૈસા હશી?
હા ભાઈ મારે પડ્યા છે ને તે આઈને લઈ જાઓ, પણ જો આજ પછી મારા ભાઈ ઉપર હાથ ઉપાડ તો તમારા ટોટિયા ભાગી નાખી તાણ.
હા, નહીં ઉપાડું. મારા રૂપિયા હોય તો મજાક મસ્તી કરતો તો હું તો
અને તમે તાણ હું ભાઈ તાણ લઈને બે આ તાર હાથ પગ ભાગી જાય તો શું કરવાનું?
મારા પૈસા જોઉં.
એ તો હું કોમ માટે લાવ્યો હતો પણ બન્યા ના એટલે.
હાર હેડો ખાઈ લેજો પેલા, હેડો અને પછી હેડો માંગા ચાલુ પૈસા. તાણ ઓભરી ડોહા આવું હતું, અમારે શું કરવું કે અમારા જોડે કોઈ જવાબે નતો, સવાલે નતો.
પણ તારા મને થોડું તો કહેવું હતું. પેલો હમો ભાઈને મેં સેવો સંબંધ બગાડ્યો અને એના પાનથી એને મને હોમો પૈસા આલ્યા. બોલ, હોમાં મને પૈસા આલ્યા અને સેવો સંબંધ બગાડ્યો. બે માં જણ્યા ભાઈ, હગ્ગા બે ભાઈ, અને જેટલું રસ્તા બંધ કર્યા, સંબંધ બગાડ્યો. હમ તો બોલવા સારવાનું કોઈ વ્યવહાર નહીં રહ્યો.
હારું તમે જો અને માફી માગો
આમ ના તું એ હેડ, આપણે બે જણો જઈએ હેડ.
આબુ પછી.
આબુ પર છે કે તાણું લે હેડ હેડ, તો કોક કરીને સુધરી જાય પડી.
હા
મારા બેટા વેપારી એ ઘેર ઘેર થઈ જશે
હેડો હેડો
હા, હેડું તો શું,
અત્યારે. ઉભો થા, ઉભો થા પેલો, મારા મોસમ નહીં.
નેચે બેહો ડોહા,
કીધું તો મેં તે દાર ત્રણ ફરક અગ્રે તો લ્યા, ખોટો ભાઈ અંગાત વ્યવહાર બગાડે છે. ભૂઈ બેહો.
ના બેઠો લે ફૂઈ બસ, પણ માફ કરો અમને, બીજું તો કઈ
માફ કરજે ભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર. અને આમાં આવી ભૂલ કદીએ નહીં થાય, બરાબર. તું હાચો હતો અને હું ખોટો હતો. તું કોઈ મારા પૈસા લીધા નતા, પણ મેં જોણ્યા વેણ્યા વગર મેં તારા ઉપર સીધો આરોપ નાખી દીધો કે તું મારા ઘરમાં પૈસા
શેમ ગોડા એ દાડા તો સોર સોર કરતા હતા ને?
સોર સોર
હા,
કરતા હતા, પણ અમારે ભૂલ
કરતો હતો. પણ
એ દાડા તો હગ્ગા ભાઈ ઉપર તમારો વિશ્વાસ હતો લ્યા.
થઈ ગઈ.
આ તો સોબળાની જીભ છે, આમાં વળી જાય આમાં વળી જાય, શું કરીએ કે?
પણ ગોડા આ જીભ છે ને, આ જીભ ઉપર હોર રાખવી પડે.
હા,
શે ટાઈમે હું બોલવું ને કના હોમું બોલો છો એ બધી હોર રાખવી પડે તમારે.
વર રાખશું, હવે રાખશું.
હું તું જાણો છું, હું મોટો છું, પણ માફ કરજે મને કે મેં તારા ઉપર આ બધો ખોટો આરોપ નાખ્યો. જે કહ્યું આ ડોશીની ભૂલ હતી ભાઈ. જો મને પૂછ્યા વગર એને પૈસા આલી દીધા, આરોપ તારા ઉપર નાખી દીધો.
અલે પણ આવા પોતાના હગ્ગા ભાઈ ઉપર આરોપ ના રખાય. આ તો હું હતો તે વળી કે બીજો હોય તો મરી જાય બાપરો.
આ તારા પૈસા દૂધ ધોઈ પાછા ભાઈ.
આ તો મારો સંબંધ ના બગડે ને એટલે મેં તમને પૈસા આલ્યા હતા, એટલે તમને વધારે વેમ પડ્યું કે ભાઈને
તું
પણ એ તો ડોહાનો ભૂલ નહીં, મારી ભૂલ છે.
પૈસા આલ્યા એટલે ભાઈ ચોર જ છે.
ડોશીની ભૂલ છે ચાલ
ડોહાને તો માફ કરો.
પણ ભાભી, જિંદગીમાં હાસુ બોલવાનું રાખો, આ રીતે ખોટું ના બોલાય.
પણ મને એમ હતું કે હું વધારે કરે ને તો ડોહો મને ટીપી નાખશે ને મારે ટૂંપો ખાવાનો વારો આવશે, એટલે લગી રૂપિયા માટે જીવ ખોવો મારે એમ હતું.
મેં આવું ના સમજ્યો તો
કોઈ પૈસા માટે હું કોઈ ચોરી કરું તમારા ઘેર?
ચોરી નહીં કરી, પણ મન
મોઢે માજી લઉં પણ કોઈ દાડો રૂપિયો ના લઉં કોઈનો. ના, આપણે ભાઈ તો મોટા મનના છીએ ગોડા, બરોબર? આપણે તો એવું કોઈ ફાવતું નહીં, પણ આ ભૂલ કરી એ કરી, બીજી પર કોઈ દાડો ભૂલ ના કરતા, બરોબર?
આમ ના થાય મારા ભાઈ, આમ આમ કદી હા
બેસ બેસ મોટા બેસ. આપણે ભાઈ મોટો મનના, ભગવાને ઘણું આલ્યું છે મન તો યાર.
ભૂલ
આપણે જિંદગીમાં કોઈના ઉપર ઈર્ખા નહીં કરવાની, જે હોય ને મોઢા કહી દેવાનું, ને હાસું કહેવાનું.
ના, આમ ના કર. હા હા, અને હા શું કહેવાય.